નેપાળના બાગમતી પ્રાંતમાં બુધવારે વહેલી સવારે એક પેસેન્જર બસમાં નદીમાં પડી જતા એક મહિલા સહિતના ઓછામાં ઓછા સાત લોકોના મોત થયા છે અને ત્રીસ અન્ય ઘાયલ થયા. સમાચાર મુજબ, આ ઘાટબેસી વિસ્તારમાં કાઠમંડુ જઈ રહેલી પેસેન્જર બસ ડ્રાઈવર કાબુ ન રાખી શકતા તેઓ ત્રિશુલી નદીમાં પડી ગયા હતા. તાડીખમ જિલ્લાના પોલીસ કર્મચારીઓ અધિક્ષક એસીપી અને ગૌતમ કેસના જણાવ્યા અનુસાર, આ અકસ્માતમાં એક મહિલા સહિતના ઓછામાં ઓછા સાત લોકોના મોત થયા હતા અને તેમણે એક દુર્ઘટનામાં ઓછામાં ઓછા ત્રીસથી વધુ મુસાફરો ઘાયલ થયા છે અને પોલીસમાં આર્મડ પોલીસ ફોર્સ અને નેપાળ આર્મીની અને સૂત્રો લોકોને બચાવવામાં અને મીડિયા અનુસાર લોકોને ઘાયલ થયેલા આરોગ્ય સુવિધામાં કાઠમંડુને જવા માટે આવેલા પોલીસ પર ચાલકની ધરપકડ કરીને સમાચાર અનુસાર મૃતકોની આ ઓળખ હજુ સુધી નથી થઈ અને પોલીસ બસ ડ્રાઈવર ધરપકડ કરી લીધી છે. નદીઓમાં ત્યારે મુસાફરો થયેલા ઇજાગ્રસ્ત મૃત્યુ કરેલા આ મેનેજર ડિસ્ટન્સ સ્કૂલ અને કુદરતી ચિતવની આ એક ટીમ પણ બચાવ કામગીરી ચાલુ હતી.